Hello guys, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે પાછા બે ભાઈઓ આવી ગયા છીએ હવે રમવા. બીજું તો કોઈ આવે એવું નથી અત્યારે, હવે પોસિબલ જ નથી, કેમ કે બધા બીજી માણસો છે અને ભણવામાં બધા અત્યારે છે.
રમવા વાળા છે અમુક, પણ આપડે હારે રમે નહીં ને. નાના માણસો હારે કોણ રમે હવે?
Back off. I'm waiting for someone.
કાંઈ વાંધો નહીં, એમને આવવું હોય તો આવે, ન આવવું હોય તો કાંઈ નહીં. કોઈની વગર કોઈનું ઊભું નથી રહેતું, એટલું યાદ રાખજો.
સમય સમય બલવાન.
સમય સમય બલવાન.
આજ તારો હતો, કાલ મારો હશે.
હવ કાંઈ વાંધો નહીં, આપણે તમને કોઈની વગર કોઈનું અટકતું નથી એટલું યાદ રાખવાનું. એટલે આ એક બંદો દેખાઈ ગયો છે આપણને, વાંધો નહીં, એની વાહે
એટલે તને ઉતરી ગયો.
ગાઈસ આપણી પાસે સારી ગન આવી ગઈ. હાલ હવે આપણે વન ટેપ મારવાની કોશિશ કરીએ છીએ ગાઈસ.
હા, આવી જા, આવી જા, આવી જા. આજે ઘણા સમય પછી ગેમો રમવાની ઈચ્છા થઈ ગઈ છે.
કિલ બૂચ થઈ,
સમય સંજોગ. તેલ બૂટ માર્યું છે તે?
કિલ બૂચ નથી, મારું જ કિલ હતું.
સોનું મેં ડેમેજ આપ્યું હતું ને.
કાંઈ વાંધો નહીં ગાઈસ, આપણે આજે એસવીડી થી રમવાનું છે. એસવીડી મળી જાય, વન ટેપ મારવાના છે.
હું જો એસકેએસ થી રમું છું. આવતા થઈ ગયો ખમા માટે.
ફાઈટ થાય છે, કાંઈ વાંધો, બંદો આવે છે, આપણે વન ટેપ મારવાની કોશિશ કરશું. ઓ ભાઈ સાહેબ,
થોડો આગો જાઉં છું તારાથી.
કાંઈ વાંધો નહીં.
ભાઈઓ થઈને ગદ્દારી ન કરતો.
આપણને એવી એસએમજી નથી મળી હારી. તો હિમાલયનો શું પ્લાન થયો પછી? કઈ જવાનું છે આવી ઠંડીનું? તો
હિમાલયના ટિકિટ બુકિંગ કરી નાખી છે આપણે. હેલિકોપ્ટર આવે એની રાહે શું. ઘરનું હો, બહારનું નહીં. હા, એવું ભાડે આપણને ફાવતું નથી. આપણે થોડાક ઊંચા લેવલના માણસ છે ને.
કાંઈ વાંધો નહીં. ગાઈસ, બંદો આવી ગયો છે. ઓ ભાઈ સાહેબ,
કાંઈ હું એકલો મજા
ઓ ભાઈ સાહેબ, આજ વન ટેપ, આખી ગેમમાં વન ટેપ મારવાના છે ગાઈસ. ખાલી તમે જોતા રહ્યો, આપણું ગેમ પ્લે એકવાર જોવો તો.
હું રમવા આવતો જ નથી. હું તો બસ મજા કરવા આવું.
આ ફિલ્ડ ઉપર આપણે ખાલી મોજ કરવાની છે, બાકી આમાં કાંઈ છે નહીં. આમાં ખોટું બહુ અંદર ન ઉતરાય, ખાલી મનોરંજન માટે છે. બાકી આમાં કાંઈ કોઈ જાય લોનું લીધેલા એટલે જાય.
તમે જોતા રહીજો, તમે અમારો વિડીયો જોતા રહેજો, તમે વિડીયો મૂકતા નહીં અમને જોવા.
તમે મનોરંજન, તમને મનોરંજન કરાવવા આવીએ છીએ આ પ્લેટફોર્મ પર, બાકી આમાં કાંઈ છે નહીં. બાકી આપણે કામ ધંધો કરવા કરતા હોય, બાકી તમે ફ્રી થાવ અને અમારા વિડીયો જોવો અને સપોર્ટ કરો બસ. બાકી આમાં બહુ ઊંડું ન ઉતરાય.
એક દીવાના થા, એક દીવાની વો જમાના થા.
બંદો હામો જ હાલ્યો આવે છે મોઢા ઉપર.
અરે તારી કોને કહું.
આજે હેડશોટ સિવાય કઈ આપણે મારવાનું જ નથી. ચલો આજે આપણે ડબલ બેરલ વાપરવી, કેમ થાય છે. તો પછી મને લઈ જાજો હો પાછો હિમાલય.
લઈને આપણું પર્સનલ હેલિકોપ્ટર છે, તમને આવી જ જવાનું એની ટાઈમ.
કાંઈ વાંધો નહીં, મને ફોન કરજે ને જા ત્યારે પાછો.
તમારે ફ્રી રહેવું પડે ને.
અમે તો ભાઈ ફ્રી જ છીએ હવે.
ચોવીસ કલાક ફોનમાં વાતો જરૂર હોય છે, એ માણસ ફ્રી કઈ રીતના થઈ ગયો?
એટલે આ ઈ બીજા તે કોકને જોયો હશે, બાકી અમારી જેવાને કોણ બોલાવે હવે.
એ જાંબુ સમય સંજોગે બધાને કરવું પડે.
કાંઈ વાંધો નહીં, આ તો હવે સમય પ્રમાણે બધાને બદલાવવું પડે, અપડેટ થતું રહેવું પડે. એટલે પછી તો હું છે કે નકર કોઈ બોલાવે નહીં તમને, સમાજમાં કોઈ ન બોલાવે, સ્વીકારે નહીં, સમાજ સ્વીકારે નહીં.
હા, સમાજ એમ નથી કેતું કે તમે બે ત્રણ રખડાવો.
હા હા હા. તમારું મોઢું જોઈને કોઈ સામું નથી જોતું એમ. તો ક્યાંથી મારી યારે બે ત્રણ હોય? તો વિચારો તમે. તમે કરો એમાં ના નથી, પણ તમે પછી લિમિટમાં કરો એમ.
નું વિચારો તમારું.
ઘરનું વિચારો તમે, બધું કરો એની ના નથી, પણ થોડુંક લિમિટમાં.
ખિસ્સામાં એક રૂપિયો હોય લઈને ચોકલેટ દેવી છે ડેરી ડેરીમાં.
હા હા એમ.
બાપ દાદા ભલા હમણાં ખીચડી ખાઈને મરી ગયા અને આમને પીઝા ખાવા છે, એટલે પીઝા સિવાય હું કઈ ખાય નહીં.
રાઈટ નહીં. અરે બાપ દાદા બાજરાનો રોટલો ખાઈને મરી ગયા. એટલે તમે થોડુંક ઘરનું વિચારો, તમે બાપ દાદાનું, મમ્મી પપ્પાનું તમે વિચારો થોડુંક, ઘરે કેવી પરિસ્થિતિ છે. પછી તમે બહાર નીકળો. હવે તમારી પાસે
જા.
તમારી પાસે કાંઈ ન હોય અને તમે આવું બધું કરો એ વાત.
અરે આવી જા.
એટલે પછી તમે જાવ એનો ક્યાંય વાંધો નહીં, વાપરો પૈસા, વાપરો, તમે કમાવશો તો, પણ પેલા કમાવો તમે પૈસા,
એને મારતો નહીં, મારો છે.
પછી તમે વાપરો.
હા, તું ગદ્દારી કરી જાશો.
તો ભાઈ આવડો મોટો મેપ છે તો તું મારી પાસે હું લેવા આવ્યો છો?
હું તારી પાસે નહીં આવ્યો ભાઈ.
હા,
હું એની પાસે, એની પાસે આવ્યો. તારી પાસે કોણ આવે?
મારી પાસે કોઈ નથી આવતું. શું કરશું?
કોઈ આવા નથી દેતું.
કોઈ આવવા રાજી નથી.
આવા નથી દેતું.
તમારી પાસે કોઈ આવ.
તમે મળવા જાવ એનો વાંધો નહીં, પણ
પકડાઈ ન જતા. મેરે બાપ દા છોડાવવા નહીં આવે.
પકડાઈ જાવ પછી પકડાઈ જાય પછી શું કરે ખબર છે? આપણને ફોન કરે, ભાઈ અહીંયા આવીને કામ છે તારું હો. પાછો એમ તો કે જ નહીં હું પકડાઈ ગયો છું.
અમુક માણસો મળવા જવાનું હોય ને તો એમ કે હાલને થોડુંક કામ છે, બહાર જવું છે આપડે. પછી મારા બેટા ચોકલેટ લે છે, મંચુરિયમ લે છે. અત્યારે તો મંચુરિયમ નો ક્રેઝ આવેલો છે.
તમે એ વિચારો, તમે પેલા જાવ એનો વાંધો નહીં, પણ તમે પકડાવ ત્યારે પા- અને એ ભાઈબંધ નો ફોન, એક હકીકત છે હો, કે ઈ મળવા જાય એનો વાંધો નહીં, બરાબર, પણ પછી પકડાઈ જાય ને ત્યારે આપણને ફોન કરીને શું કે ખબર છે, ભાઈ ગાડી બંધ પડી ગઈ છે અહીંયા આવીને. તો આપણને તો શું હોય કે હાલો હવે, પ- એવું તો હાસુ તો કહેશે જ નહીં કે હું પકડાઈ ગયો છું. પછી આપણે માર ખાવાનો, આપણા વાહા ભાંગે. એટલે તમે સમજી
એ કે છે કે અમને ન લઈ જાઓ કઈ હારે કોઈ ફોન ન કરો અમને.
એટલે તમે તમે સમજી વિચારીને જાજો ગાય, જાવ તો.
અમે બહુ ખરાબ આવે છે આજ.
અને એવા ભાઈબંધોથી દૂર જ રહ્યો તમે, કે તમને જયારે આમ કોઈ દિવસ કામ હોય ને તો આમ ફોન તમારી પાસે ફોન ન કરે તમને, બરાબર? અને આવું કંઈક થયું ને એટલે તમને ફોન કરે, તો એવું ધ્યાન રાખો થોડુંક, તો તમારા વાહા ભાંગશે, બીજું કાંઈ નહીં, ત્યાં જાશો એટલે.
આ વાત મને ગમી છે કીધી.
અને અને
હું અમલ કરવા વિચારું છું, વિચારીશ તમને અમલ કરીશ.
હા, એટલે પછી ત્યાં બેયને મારશે તમને, બીજું તો કાંઈ નહીં કરે, બેયના વાહા ભાંગશે, એટલે થોડુંક ધ્યાન રાખજો.
અરે ના ના, તમને તારી વાત મને ગમી.
આપણે અહીંયા જે હાસુ કહેવા આવ્યા છીએ, અહીંયા આપણે ખોટું કઈ ફાંકા ફોજદારી કરવાની નથી, જે હાસુ હોય એ કહેવાનું છે.
મારો એક ભાઈબંધ છે ને, એ મને ચાર અંદર મળવા લઈ જાય, મારે એને કઈક કેવું છે હવે.
બરાબર. હા, ના ના, કહી દેવાનું.
ના, હવે કેવું જ છે મારે કે અમને અહીં ખવડાવવાના સો રૂપિયા માંગવી છે, આજ રવિવાર છે, બહાર ખાવાનું છે અમારે.
હા,
એની અમને ના પડે છે, ત્યાં એને દોઢસો રૂપિયા મંચુરિયમ ખવડાવજે.
ના ના, કઈ વાંધો નઈ, કહી દેવાનું એવા મિત્રને તમ તારે.
બસો બસો વાળી ચોકલેટો લઈ જાય.
હા,
અમે કોઈ દી ભાળે નથી એવી ચોકલેટ.
તમે મળવા જાવ એનો વાંધો નહીં, પણ ખર્ચો ઇક્વલી કરો, બીજું તો કઈ નહીં, પચાસ પચાસ ટકા ખર્ચો કરો. પછી તમે હવે એમ કહો, હવે તમારા ખિસ્સામાં ત્યાં કાંઈ હોય નહીં, અને તમે પાછા એમ કહો કે ના ના હાલો હું આપી દઉં છું, હું આપી દઉં છું, એ એ વસ્તુમાં થોડુંક.
અરે રવા દે રવા દે, આ તો ઇક્વલી કહેવાનું કામ છે ખાલી.
હા,
બાકી ઇક્વલી કોઈ કરતું નથી.
એટલે
સામેથી કહી દે, ના ના બકા રવા દે, તું ન કરતી, હું કરું છું.
ના ના, એવા ઘણાય જોયા છે, મેં નજરે જોયા છે.
કયા છે નથી એ જ એટલે જ કહું છું.
હા, એટલે
એમ સામેથી મેસેજ આવ્યો નથી કે બકા મને આ ગમે છે, તો આ બકો તો ગાંડો થઈ ગયો હોય, ના હું લાઈ જ ન હવે આજ તો.
હા, સમુદ્રમાં જેટલું ટાઇટેનિક નતું ડૂબ્યું ને એટલો તો ઈ એના પ્રેમમાં ડૂબી ગયો છે. ઘણા એવું છે.
કાઢવી છે પણ મારા બેટો નીકળતો નથી.
એક બંદો વધ્યો છે હવે.
ચોવીસ કોના નામે કિલ આવે છે, જેના નામે કિલ પડે તો છે. થોડોક લેટ થઈ ગયો ભાઈ, છેલ્લો કિલ મારો હોય.
Two.
કાંઈ વાંધો નહીં ગાઈઝ, ત્રેવીસ કિલ તમારા ભાઈના છે.
દસ જ કિલ તમારા નાના ભાઈના છે.
કાંઈ વાંધો નહીં, દસ ને ત્રેવીસ તેત્રીસ કિલ સાથે બુયા કર્યા છે તો કાંઈ વાંધો નહીં, બુયા કાઢી લીધી છે બે ભાઈઓએ થઈને.
આવી જ રીતે નાનો નાનો સપોર્ટ કરતા રહેજો
વાંધો નહીં, તો મળીએ છે હવે નેક્સ્ટ નવા વિડીયોમાં.
અને લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન ઉપર ક્લિક કરી કરી દેજો પહેલા જ તે, જેથી અમારો નવો વિડીયો તમને પહેલા બતાવે.
અને આ પ્લેટફોર્મ ઉપર અમે ખાલી મનોરંજન કરવા આવ્યા છીએ, બીજું કાંઈ છે નહીં. તો કાંઈ વાંધો નહીં, મળીએ છે નવા વિડીયો સાથે.